અમદાવાદના પોશ વિસ્તાર જજીસ બંગલો રોડ પર આવેલા એનઆરઆઈ ટાવરમાં દારૂની પાર્ટી ચાલી રહી હોવાની બાતમી મળતા વસ્ત્રાપુર પોલીસે દરોડો પાડ્યો, જ્યાં બંધ ફ્લેટમાંથી ત્રણ યુવતીઓ અને બે યુવકોની ધરપકડ કરી. તોલમાપ તંત્ર દ્વારા પેટ્રોલ પંપોની રાજ્યવ્યાપી 2 દિવસની વિશેષ ડ્રાઈવ યોજવામાં આવી. વિવિધ શહેરો હાઈવે પર આવેલા 267 જેટલા પેટ્રોલ પંપ ઉપર દરોડા. 16 જેટલા પેટ્રોલ ડીઝલ પંપ પર ગેરરીતિ જણાતા કાયદેસરની કાર્યવાહી. ગુજરાતમાં થોડા દિવસોના વિરામ બાદ ફરી મેઘમહેર. 98 તાલુકાઓમાં વરસાદ નોંધાયો. સૌથી વધુ માંગરોળમાં 3.5 ઇંચ વરસાદ. રાજકોટના અનેક વિસ્તારમાં પણ ભારે વરસાદી ઝાપટાથી રોડ ભીના થયા. જો બુમરાહ માન્ચેસ્ટર ટેસ્ટમાં એક પણ વિકેટ લે છે તો તે ઇંગ્લેન્ડમાં પોતાની 50 ટેસ્ટ વિકેટ પૂર્ણ કરશે. આ સાથે બુમરાહ ઇંગ્લેન્ડની ધરતી પર આ સિદ્ધિ મેળવનાર પ્રથમ ભારતીય બોલર પણ બનશે. ચાચર ચોકમાં કોંગ્રેસ નેતાઓએ ગરબાની રમઝટ બોલાવી. અમિત ચાવડાના ભાજપ પર આકરા પ્રહારો. બનાસકાંઠામાં 500 કરોડના કૌભાંડનો આરોપ. 2027માં સત્તા પરિવર્તનનો દાવો. સંસદના ચોમાસુ સત્રમાં આજથી પ્રારંભ. વિપક્ષની ઓપરેશન સિંદૂર સહિત તમામ મુદ્દાઓ પર સરકારને ઘેરવાની તૈયારી. સરકારે સંસદની કાર્યવાહી શાંતિપૂર્ણ રીતે ચલાવવા સર્વપક્ષીય બેઠક બોલાવી. યુપીના ગાઝિયાબાદ જિલ્લાના મોદીનગરમાં રોડ સાઇડ પર એમ્બ્યુલન્સ જતા કાવડિયાઓના ગ્રુપ પર ફરી વળી. એમ્બ્યુલન્સે સ્કૂટી અને બાઇકને ટક્કર મારતા બંને હવામાં ફંગોળાયા. અકસ્માતમાં બેના મોત, એક ઈજાગ્રસ્ત. લોસ એન્જલસ ઇન્ટરનેશનલ એરપોર્ટથી એટલાન્ટા જતી ડેલ્ટા એરલાઇન્સની ફ્લાઇટ DL 446 takeoff થયા પછી તરત જ ડાબી બાજુના એન્જિનમાં આગ લાગતા ઇમરજન્સી લેન્ડિંગ. મોટી દુર્ઘટના ટળી. Bureau report, Divya Brahmastra news.